ગુજરાત રાજ્યમાં હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. રાજ્યના તમામ શહેરમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સૌ કઈ લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણા, બરફગોળા સહિત આઈસ ડીશનો સહારો લઈ રાહત મેળવી રહ્યા છે. પરંતુ જે લોકો ગરમીથી રાહત મેળવવા માટે આઈસ ડીશ અને બરફગોળા આરોગી રહ્યા છે તે કેટલો આરોગ્યપ્રદ છે? તાજેતરમાં જ સુરતમાં પાલિકાની ટીમે ઉનાળામાં આઈસ ડીશ અને આઈસ ગોલાના વિક્રેતાઓ પર દરોડાના કાર્યવાહી કરી હતી, જેમાં ટેસ્ટિંગ દરમિયાન નમૂના ફેલ થયા હતા. સુરત શહેરના 16 આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાં પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા. 16 પૈકી ત્રણ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા નમૂના હાલમાં જ લેબોરેટરીમાં ફેલ થયા છે. સિરપ અને ક્રીમના નમૂના પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ફેલ નીકળ્યા છે. શહેરના આનંદ મહેલ રોડ ઉપર આવેલી રજવાડી મલાઈ ગોલા નામની સંસ્થામાંથી લેવામાં ક્રીમના આ નમૂના ફેલ થયા છે. ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું મળી આવ્યું છે. 60% મિલ્ક ફેટ હોવું જરૂરી છે, જેની સામે મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું આવ્યું છે. ઉપરાંત સુરત શહેરના સિંગણપોરની જેબી આઇસ ડીશ ગોલા સેન્ટરમાંથી લેવામાં આવેલો ઓરેન્જ સિરપનો નમૂનો પણ ફેલ નીકળ્યો છે. નમૂનામાં ટોટલ સોલ્યુબલ સોલાઇટની માત્ર 65% હોવી જરૂરી છે, જેની સામે આ પ્રમાણ ઓછું મળી આવ્યું છે. જ્યારે આનંદ મહેલ રોડ ઉપર આવેલી રાજ આઈસ ડીશના ક્રીમના નમૂના ફેલ નીકળ્યા છે. આમાં પણ મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું મળી આવ્યું છે. આમ શહેરની આ ત્રણેય સંસ્થાઓ વિરુદ્ધ સુરત પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા 22 લીટર સિરપ અને ક્રીમનો જથ્થો નાશ કરાયો છે. એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ આ અંગે ફરિયાદ પણ દાખલ કરવા તજવીજ હાથ ધરી છે.
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીશ્રીની માર્ગદર્શન હેઠળ, સીધી સૂચના હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઉનાળાની સિઝનમાં આઈસ ડીશના નામે જે વેચાણ થતું હોય છે, અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમ બનાવી તે સંસ્થાની ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસ કરવામાં આવેલી હતી અને ત્યાંથી 16 સંસ્થાઓમાંથી 23 નમૂના લેવામાં આવેલા હતા. તે 23 નમૂનાઓમાંથી ત્રણ નમૂના ધારાધોરણ મુજબ હોવાના ન માલુમ પડતા તે ત્રણ સંસ્થાઓ સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને ત્યાંથી અને સંસ્થામાંથી ક્રીમ અને શરબતના આશરે 22થી 23 કિલો જેટલો જથ્થાનો નાશ કરવામાં આવ્યો.